જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે આજે અમે આવી ગયા છે મહાદેવની ભૂમિ પર. આજે અમે આવી ગયા છે સાધુ સંતોની ભૂમિ પર. ગરવા ગિરનારની તળેટીમાં મારી પાછળ આપ ગિરનાર જોઈ શકતા હશો. અમે આવી ગયા છે જુનાગઢમાં, કારણ કે જુનાગઢના લોકોના મનમાં શું વાત છે એ જાણવી પણ જરૂરી છે અને મહાદેવની કૃપા કોની ઉપર વરસવાની છે અને કોની ઉપર નહીં એ પણ જાણવું જરૂરી છે. એટલે જ જુનાગઢના લોકોના મનમાં શું ચાલી રહ્યું છે આવો જાણીએ. અત્યારે અમે આવી ગયા છે જુનાગઢના માર્કેટમાં. જોરદાર ગરમી છે, ડિહાઇડ્રેશન થઈ જાય જો દર 10 મિનિટે પાણી ના પીએ તો. હવે જુનાગઢના માર્કેટમાં આવી ગયા છીએ અને લોકોના મનમાં શું ચાલી રહ્યું છે એ લોકોને જ પૂછી લઈએ. તો જુનાગઢની માર્કેટમાં અત્યારે નીકળી ગયા છે અને ઘણા બધા વેપારીઓ છે. વડીલ, કેમ છો?
એકદમ સરસ.
આપનું નામ?
હા, ભૂપેન્દ્રભાઈ તન્ના.
અહીંયા બજારમાં દુકાન છે?
હા, મારે આ રોડ ઉપર દુકાન છે.
આ વખતે કેરીઓનું શું છે? આ ઉનાળો આટલો પડી ગયો.
કેરીઓ મતલબ અમે તો કાપડના વેપારી છીએ.
કાપડના વેપારી છો, પણ એમ નહીં, નોર્મલી આ ટાઈમે કેરીનો પાક ઉતરતો હોય છે, મતલબ શું હોય છે?
એ તો બધો ખેડૂતનો વિષય છે.
400 પાર જશે?
એટલે મણના?
ના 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 ના, ઇલેક્શન છે ને નરેન્દ્રભાઈ.
સપનામાં તો બધું કરી શકાય, એમાં શું છે?
સપનામાં?
1000% કોઈ પણ પ્રોપોગેન્ડા કરી શકાય. જેમ કે ભાજપે હંમેશા કોઈ કામ કર્યા વગર કાયદેસર જેને કહેવાય કે બ્યુરોક્રેસી ઉપર તો જીવે છે ભાજપ. જો બ્યુરોક્રેસીમાં કંઈક ને કંઈક એમ એવું થાય ને એને કંઈ ભગવાન એવી સુજાડે તો આ 400 નહીં, મને નથી લાગતું કે 50 પારે કરે.
50 બાર?
હા.
26 તો ગુજરાતની.
એમાં કહું તો છું કે ભાઈ બ્યુરોક્રેસી છે ને એક એનો અભિન્ન અંગ કહેવાય ને જેને કહેવાય આ ભાજપ સરકારનો, એ સિવાય તો મને નથી લાગતું કે કોઈ પ્રજામાં એવી કંઈ લાગણી હોય ભાજપ માટે, એવું જરાય નથી દેખાતું.
તમારું?
એમાં તો શું છે કે ભાઈ સામ દામ દંડ ભેદ, મુગલે આઝમનો ડાયલોગ છે, સિયાસત કા તાજ કિસકે સર પર રખા જાય, કે જિસકા સર સલામત હોય. એટલે પ્રજા છે ને એના મગજમાં એક જ વ્યુરિંગ છે કે ભાઈ આપણા માટે નરેન્દ્ર મોદી બેસ્ટ છે, બરાબર.
ક્યાં વાત!
પછી કદાચ ડુંગળીને દંડા બે ખાય, બરાબર છે, પ્રજા તોય પણ મત એને આપીને આવે છે. એટલે એ 400+ તો થોડીક વધારે પડતું ઓવર કોન્ફિડન્સ છે. કોન્ફિડન્સ હોવો જરૂરી છે, પણ ઓવર કોન્ફિડન્સ જરૂરી નથી, બરાબર. એટલે મોટો ટાર્ગેટ રાખે ને એટલે નિશાન ચૂક માપ નહીં માપ નીચું નિશાન, એટલે ટાર્ગેટ ઊંચો રાખ્યો હોય પણ બહુમતી આવશે એમાં 100%ની વાત છે, એ અમે જોઈએ છીએ, દેખાય છે. પણ મુખ્ય વાત એ છે કે પ્રજાને કાંઈ ફાયદો, મધ્યમ વર્ગને કાંઈ ફાયદો નથી. મોદી સરકાર આવે કે ગમે તે સરકાર આવે, બરાબર છે, એ ખાલી પોતાના તાઇફાને પોતાની અંદર અબજો રૂપિયા ઉડાડી નાખે છે, સામાન્ય પ્રજાને કાંઈ નથી. આ બેન કામ કરવા જાય છે, બિચારા કામ કરવા જાય જ છે, બરાબર છે, હાલીને જાય છે, હાલીને જ જાય છે, અને સ્કૂટરને સાયકલ રિક્ષાના ભાડામાં ખર્ચો કરવો તો ઉપાધિ થતી હોય. એટલે જે મધ્યમ વર્ગ છે એને કોઈ ફાયદો નથી. પણ છતાં પણ પાર તો 300 સીટ તો આવવાની ગણતરી દેખાય છે, બરાબર, એ 100%ની વાત છે. કેરીના પાકની વાત તમારે કરવી હોય તો પૂછી શકાય કે કેરી શું કામ ઓછી છે?
હા, હું એ પૂછવાનો હતો, તમે જ પૂછી લીધું.
હા, હું પૂછી લઉં, કેરી શું કામે ઓછી આવી? તો કેરી આવવાનું કારણ નથી આવવાનું કારણ છે કે એમાં સરકારી તંત્રની તદ્દન નિષ્કાળજી છે. કારણ કે જે આજુબાજુના આખા એરિયાની અંદર હવે બધા છે ને ખેડૂતો ઘઉંના પાકનું લણણી છે ને એ પણ હરિયાણા પંજાબના ખેડૂતોની જેમ જ કરે છે કે થેચરને બધા મોટા મોટા હાર્વેસ્ટર મશીનો આવે, મશીનો આવે પછી જે ઉપરનો પાકનો જે ભૂસું આદિ હોય ને એ સળગાવી નાખે, સળગાવી નાખે. એના હિસાબથી ક્લાઇમેટ ચેન્જ છે, એની હિસાબે ગરમી વધે છે. આ વખતે ઠંડી સૌથી ઓછી પડી છે અમારા એરિયામાં,
અરે અત્યારે ખતરનાક ગરમી છે.
અત્યારે ખતરનાક ગરમી છે. તો most of the climate change છે, તો એ સરકારની નીતિ છે કે ભાઈ પર્યાવરણની અંદર ધ્યાન રાખવું જોઈએ. ખાલી વિશ્વગુરુ થઈ ગયા તો એનાથી મહત્વનું નથી સાહેબ. વિશ્વગુરુ આપણું પર્યાવરણ કેટલું સારું છે. જે જગ્યાએ વરસાદ મારી વાત આપણો 100 ઇંચ પડતો તો ત્યાં કેમ 50 ઇંચ પડે છે, બરાબર. જે જગ્યાએ ખેતીના ક્ષેત્રની અંદર કેમ ગરમી કેમ વધારે વહેલી ચાલુ થઈ, એ ચિંતા કરવાની સરકારને જરૂર છે. માત્ર ને માત્ર ખાલી હિન્દુ મુસ્લિમ જોવાની ચિંતા કરીએ જેટલી જરૂરી છે ને એનાથી પણ વિશેષ આ જરૂરી છે કે પર્યાવરણ હશે 50 ડિગ્રી ઉપર થાય ને તો જાજા લોકો મરી જાય, બરાબર. જેથી 50નો ટાંકરો ઠેકે ને ઉનાળા જેમ શિયાળાની અંદર ફૂલ ઠંડી પડે તો વડીલો મોટી ઉંમરના બીમારોની ગુજરી જાય, બરાબર છે. એવી રીતે ફૂલ ગરમી પડે તો મરી જાય. તો ગરમી છે, પર્યાવરણની ક્ષેત્ર કામગીરી કરવી જોઈએ તો મેનકા ગાંધી જેવા વન પર્યાવરણ મંત્રી જોઈએ. મેનકા ગાંધીને વરુણ ગાંધીને સાઈડમાં ઘાલી દીધા, કારણ કે જંગલો કાપવા છે, પરમિશન આપી છે, મેનકા ગાંધી નહોતી આપતી, બરાબર. તો એ ઇન્ડસ્ટ્રી ઉડી જાય. તો એવા સારા વ્યક્તિઓને લાવવા જોઈએ કે પર્યાવરણ ક્ષેત્રે ખરેખર છે ને સરકારની કામગીરી ઝીરો છે.
Junagadhની શું સ્થિતિ?
હવે પ્રજાને જીવવા માટે જે જરૂરી હોય, આજે હું એવું માનું છું કે વાર્ષિક જે કદાચ ભંડારણ ભરતા હશે ને એ મહિનાનું લેતા હશે રાશન તો અત્યારે જે વાર્ષિક 1000% ખેડૂત સિવાય કોઈ પાસે વાર્ષિક અન્નનો ભંડાર નહીં હોય. હા,
તમને શું લાગે છે Junagadhની જનતા? તમારે તો રિપીટ કરવામાં આવે ભારતીય જનતા પાર્ટીમાંથી, કોંગ્રેસે તો અત્યારે આપણા શૂટ કરી રહ્યા ત્યાં સુધી તો ઉમેદવાર જાહેર નહીં કર્યો હજુ.
અને બીજેપીએ રિપીટ કર્યા છે. શું છે જનતાના મનમાં મહાદેવની કૃપા કોની પર?
મહાદેવની કૃપા તો મેં તમને પેલી લાઈન જ કીધી. નંબર 2, કોંગ્રેસ પાસે બિચારા પાસે દિશા દોરી નથી, નેતા વિહીણી છે, બરાબર. ખરેખર એ રિપીટ, મારી વાત સાંભળો, જે જ્ઞાતિ વાઇસમાં હર વખતે કોળી સામે કોળી ઉમેદવાર મૂકે છે, એટલે કોળીના મત છે, કોળી જોવે ને ભાઈ જીએસકે સાથ ને તલ્લુ ઇસમે તલ્લુ બેઠું, બરાબર છે.
હા,
તો એના કોળીના મત છે એ ભાજપને જ મળવાના છે, કોઈ કોંગ્રેસને મળશે નહીં. અધર પાર્ટી આપે, સમજી લ્યો, ઉમેદવાર પસંદગીમાં કોળીની બદલે સામે પટેલ આપે, કોળીની બદલે આયર આપે, કોળીની બદલે વાણિયાને આપે, કોળીની બદલે લુહાણાને ટિકિટ આપે, સમજી લ્યો, કોઈ પણ નાની જ્ઞાતિની ટિકિટ આપો. હું 13 તાસણી મતથી ભાજપ પાસે છે, તો એ સમજી લો કે એમાંથી તાસણી 4-5 કાઢો તો તમે જીતી શકો. પણ કે કોંગ્રેસ પાસે દેશા દોરી જ નથી, એ એકને ખામું અનુકરણ કરે, અનુકરણ વાંદરા કરે, અનુસરણ કરે ને ત્યારે તમે સિયાસત ભોગવી શકશો.
ક્યાં વાત હે. શું તમને શું લાગે 24નું? કઈ નથી લાગતું? કંઈક તો બોલો. કોઈ Junagadhની લોકલ સમસ્યા તમારે, તમે વેપારી છો ને, વેપાર આમાં કોઈ સમસ્યા,
એટલે શેમાં સમસ્યા? એટલે
તકલીફ કોઈ પડતી હોય બેઝિક?
બેઝિક તકલીફમાં તો હવે એમાં જ એવું છે કે જુનાગઢમાં અત્યારે તમે જોવા જાઓ તો કયા રોડમાં ખોદેલા નહીં હોય ને ક્યારેય મેં નથી જોયું કે ભાઈ મીરાનગર, જોશીપરા જ્યાં પણ જઈએ ત્યાં ગાડીઓ હાલવાની પણ તકલીફ છે. ને આવી સમસ્યાની જ્યારે અમે રજૂઆત કરીએ છીએ ત્યારે ખાલી હાયા કરે ને પોતાની ચૂંટણી હોય ત્યારે આ બધી વાતો કરે ને પછી જે કોઈ હોય પાછું ઘીના ઠામમાં ઘી પડી જાય. તમે કોંગ્રેસ ભાજપ કરો છો, અમે તો એમાં એ બાબતમાં માનતા જ નથી. આજે કોંગ્રેસમાં છે તો કાલે ભાજપમાં નહીં હોય એની કોઈ ગેરંટી નથી, કારણ કે અત્યારે સત્તા સામે કોઈ પણ અત્યારે ચાલી શકતું નથી.
હા હા, તો એક આપના વિશે શું કહેવું છે? હવે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભેગી થઈ ગઈ.
એમાં એવું છે સાહેબ, આમાં કાંઈ મને અત્યારના સમયમાં હું રાજકારણમાં એવું કોઈ પાસું જોતો જ નથી. કોંગ્રેસ, ભાજપ, આપ કોઈ પણ બહુમતી હોય જેને કહેવાય રાજ કરે છે ને કોઈ પણનું પ્રજાનું કંઈ સાંભળવું એવું કંઈ લાગતું જ નથી.
શું નામ છે દાદા તમારું? વિજયભાઈ. જુનાગઢમાં વર્ષોથી
હા, બસો 40 વર્ષ થઈ ગયા.
શું કામ કરો છો?
મજૂરી કામ.
મજૂરી કામ કરો છો?
હા, રેકડી રેકડી
શેની મજૂરી? હા, રેકડી એટલે વેચો છો?
નહીં,
ફેરા કરે ને, ફેરા કરે દાગીના.
શું છે જુનાગઢમાં તકલીફ? તમને કોઈ તકલીફ પડી રહી છે જીવનમાં?
મોંઘવારી છે, બીજું કાંઈ છે નહીં.
મોંઘવારી છે?
બીજું કાંઈ છે નહીં, મોંઘવારી સિવાય કાંઈ છે નહીં.
મોંઘવારી નડે? શું મોંઘું થયું છે?
બધું મોંઘું જ છે, બધું મોંઘું જ છે બાપુ.
ખાવા પીવાનું
બધું ખાવા બધી વસ્તુ મોંઘી જ છે.
દિવસમાં તમારે પૂછું ને તમને હું, કેટલી ઇન્કમ થઈ રહી?
અહીંયા 300 રૂપિયા માંડ થાય.
300 રૂપિયા.
અને આખું અઠવાડિયું કામ કરો?
નહીં, રોજના 300 રૂપિયા માંડ થાય.
હા, રોજના 300 માંડ થાય, પણ આખું અઠવાડિયું એટલે આખો મહિનો કામ કરો, 30 30 દિવસ,
20-30 દિવસ.
30 30 દિવસ કામ કરો
હા, 20-30 દિવસ.
તો 9,000 રૂપિયા થયા.
હા,
9,000માં ચાલી જાય ગુજરાન.
મળી જાય તો શું કરવાનું?
તમારે કઈ સરકારને કહેવું છે?
શું કહીએ આપણે સરકારને? આપણે શું કહી શકીએ?
કેમ ચૂંટણી છે અત્યારે, હવે થોડો ટાઈમમાં ચૂંટણી આવશે.
આપણે સરકાર પાસે સરકાર પાસે કાંઈ કહી શકીએ?
હા,
એની સત્તા છે, આપણે કઈ કહેવાય તો નહીં કાંઈ ભાઈ.
એવું થોડી કહેવાનું, આપ તમે તો સત્તા બનાવો.
એ આપણે બોલાય જ નહીં, બોલવાનો હક જ નથી આપણને.
નહીં બોલવાનું? તમારે શું કહેવું છે?
અમે તો મજૂર માણસ છીએ શેઠ.
હે,
અમે તો મજૂરી કરીએ અહીંયા અને નાઇટમાં નોકરી કરું.
નોકરી કરો છો? 2024માં શું લાગે છે, કોની સરકાર બનવાની?
મોદી સરકાર બને તો સારું છે ને શેઠ.
મોદી સરકાર બનશે?
હા, કોંગ્રેસ બને છે.
કોંગ્રેસની નહીં બને?
આમાં તો બધાને, અમારે તો બધાય મત દેવાનું જ હોય.
મત આપવા જવાનું ને?
હા,
મત આપવા જાવ તો શું હશે તમારા મગજમાં વિચાર?
મગજમાં તો હવે તો આપણે પંજાને રહેવાનો કોંગ્રેસમાં જ.
હે,
કોંગ્રેસ જ રહેવું પડે ને સાહેબ.
એમ કેમ?
આમાં મોંઘવારી જોવો, કરે ગરીબાઈ કેવી છે. કરે અમે આ 24 કલાક કામ કરીએ છીએ, માન અમારે રોજ ગુજારા નીકળે. લાઇટ બિલ આવે, મકાનના કારણે ભાડા વધી ગયા, બધું છે. કેમ કરું સાહેબ? જો રેકડીએ ભાંગી તૂટી ગયેલી છે. હવે ફેર આખા દિવસમાં 1થી 2 કરીએ ને આ બધાનો અમુકના બાંધેલા હોય તો અમે જઈએ છીએ કણે, નથી કોઈ સહાય જડતી અમને.
હમ હમ.